ભરૂચના વોર્ડ નંબર અગિયારમાં આવેલ પખાલી ઓવારો જૂની કોર્ટની પાછળના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દલિત, પછાત અને આદિવાસી પરિવારો વસવાટ કરે છે, જ્યાં નગરપાલિકા દ્વારા પાણીની સુવિધા પૂરી પાડવામાં આવતી ન હોવાથી આ અંગેની રહીશોની રજૂઆતોની ધ્યાનમાં લેવાતી ન હોવાના આક્ષેપ સાથે ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધેલ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં નર્મદાના કિનારે વસેલ ભરૂચ શહેરમાં પાણીના વલખા છે, તો બીજી બાજુ કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી નર્મદાનું પાણી પહોંચી રહ્યું છે, તો વોર્ડ નંબર અગિયારના પખાલી ઓવારા સહિત જૂની કોર્ટની પાછળના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પાયાની જરૂરિયાત સમાન પાણી કાયમી ધોરણે પહોંચાડવામાં આવે નહીં તો આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું છે. ઉનાળાની ગરમીમાં પાણીની સમસ્યાના નિવારણ માટે તંત્ર દ્વારા ત્વરિત પગલાં ભરવામાં આવે તે આવશ્યક છે.
અમને પાણીની સગવડ મળતી નથી, પાણી આવતું નથી, પાણીની બહુ આપદા પડે છે અમને. વેચાતું પાણી ગરીબો બાઈઓ કંઈથી લાવીને ભરી શકે? કામ મળતું નથી, કામ ધંધો. ફિલ્ટર પાણી પીવામાં આવે છે. ગટરના પાઇપમાં નળ છે, ગટરનું પાણી કોઈ પીતા નથી. છોકરા બીમાર પડે છે, છોકરાઓને સિવિલમાં દાખલ કરવા આવે છે. ગટરનું પાણી પીને બીમારીઓ થાય છે. કોઈ કોઈ સગવડ કરતા નથી. રાતે ચોરીઓ થાય છે, થાંભલા પણ લાખી જતા નથી, લાઇટની પણ સગવડ નથી.
કે વોર્ડ નંબર અગિયારના પખારી ઓવારાના જે રહીશો, ઝૂંપડપટ્ટીના રહીશો છે, એમને પીવાના પાણીની ખૂબ જ તકલીફ પડે છે ને ત્યાં પીવાનું પાણી પણ ત્યાંના રહીશો નગરપાલિકામાં વારંવાર અરજી કરેલી છે, છતાં પણ એમની કોઈ સુનવાઈ કે કોઈ અરજી એમને સ્વીકારવામાં આવી નથી. એટલે કલેક્ટર સાહેબને એ નિવેદન છે કે એમને ત્યાં પીવાની પાણીની સગવડ કરી આપે. જો તમે અહીંથી પાંચસો છસો કિલોમીટર દૂર પીવાનું પાણી મોકલી આપો તો નદી કિનારાના લોકોને કેમ પીવાનું પાણી મળતું નથી? એટલે અમને કલેક્ટર સાહેબને એક જ અરજી છે, હવે આવેદન છે કે એમને પીવાનું પાણી મોકલી નળને એ નાખી આપે ને એમની જે તકલીફો દૂર કરે.